નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ બોટાદથી અમારા રિપોર્ટર કનુભાઈ ખાચર સાથેના આજના મુખ્ય સમાચાર. બોટાદ એપીએમસીમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મનહરભાઈ માતરિયા અને આમંત્રિત મહેમાનો દ્વારા શ્રી ગણેશ દેવાની મહાઆરતી અને પૂજા કરવામાં આવેલ. ત્યારબાદ બોટાદ તાલુકા કૃષિ કર્મચારી યુનિયનના અગ્રણીઓને કનુભાઈ ખાચર અને વિજયભાઈ ધાધલનું સન્માન કરવામાં આવ્યું. માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મનહરભાઈ માતરિયાના વરદ હસ્તે કરી સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર શ્રી ધર્મેન્દ્રભાઈ વડોદરિયા તથા દયાળભાઈ પટેલ તેમજ બોટાદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન પ્રતાપભાઈ ધાધલ તથા વાઇસ ચેરમેન પ્રતિકભાઈ વડોદરિયા, સંઘના મેનેજર ભરતભાઈ ખાચર તથા જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમાર, પ્રમુખ કનુભાઈ રાઠોડ તથા સુરેશભાઈ હરિપરા તથા પાલજીભાઈ પરમાર તથા બોટાદ જિલ્લા ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ ભીખુભા વાઘેલા, ભાજપના અગ્રણી પ્રદીપભાઈ ગોવાળિયા, બોટાદ શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા તથા ધર્મેશભાઈ ધાધલ, બાર એસોસિએશન પ્રમુખ તથા અલ્કેશભાઈ જોશી, બોટાદ શહેર ભાજપ ઉપપ્રમુખ તથા કાંતિભાઈ સંઘાણી, શહેર મંત્રી ભાજપ તથા ભોગુભા ખાચર, શહેર મંત્રી ભાજપ, સહકારી અગ્રણી મયુરધ્વજસિંહ ભાટી તથા બાપભાઈ ખાચર તથા વિજયભાઈ ખાચર તથા તમામ ડિરેક્ટરો અને યાર્ડના સેક્રેટરી અનકભાઈ મોહબ તથા રામકુભાઈ ધાધલ તથા ભૂપતભાઈ ધાધલ તથા સોનેશભાઈ પટેલ તથા કર્મચારીઓ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી અને તમામ લોકો દ્વારા ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ બોટાદ તથા બજરંગ દળની ટીમ પણ હાજર રહેલ તેમજ સુંદરકાંડના પાઠનું આયોજન પણ કરવામાં આવેલ તથા તમામને લાડવાની પ્રસાદી તથા ગરમા ગરમ ભજીયાનો નાસ્તો કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું શ્રેષ્ઠ અને બેસ્ટ બેસ્ટ સંચાલન ચેતનભાઈ ગઢવી દ્વારા કરવામાં આવેલ હતું. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.